અમારા ગેસનો બાટલો મને એમ થયું કે લીક થઈ ગયો લાગે. એટલે આ નળી એટલી જ અહીંયા ચડાવેલી છે, બરાબર? એટલી જ નળી ચડાવેલી છે, આખી નળી ચડાવેલી હોવી જોઈએ. દુઃખ દર્દ થઈ ગયો ભાઈ.
કપડા ધોઈને થાકી ગઈ.
ક્યાં કહેતે ઇસકો?
બાજરા કા રોટલા,
ક્યાં
બાજરે કા રોટલા.
છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. બહુ ઝાઝા ટાઈમ પછી છે ને ભાઈ હું vlog ઉતારવું, કારણ કે ભાઈ ટાઈમ મળતો નહોતો ને કન્ટિન્યુ આમના મેને ભાઈ હેરાન હતા. તો મિત્રો જમવાનું હજી બાકી છે, બરાબર? મસ્ત મજાનું આમાં બધું બનાવ્યું છે. આમાં હું હવે આ થાળી આખી કમ્પ્લીટ કરી નાખી. હે વાહ વાહ મિત્રો, મારા મમ્મીનો સંઘાર તો ભીંડાના શાકમાં કોથમરી નાખીને સંઘાર કર્યો. <laughs> મમ્મી હું દુઃખ દર્દ થઈ ગયો ભાઈ.
કપડા ધોઈને થાકી ગઈ.
કાલે મિત્રો રાતના 12 વાગે છે ને ભાઈ અમે કન્ટિન્યુ એક વસ્તુ એવી પ્રોબ્લેમ આવી ગઈ છે કે આખા ઘરમાં ને જો એસી ચાલુ હતું ને બધા રૂમ બંધ હતા, બરાબર? તો હું ઘરની અંદર આવ્યો ને તો અમારા ગેસનો બાટલો મને એમ થયું કે લીક થઈ ગયો લાગે. તો હાલના પછી મારી મમ્મી કીધું મને છે ને ગેસની બહુ સુગંધ આવે. મેં કીધું ક્યાંક મમ્મી મારી ફાઇટ છે ને તો આપણે શું કરીશું? તો અમે જોયું ને
તો મમ્મી ભગવાનના ધામમાં.
એવું બોલો, એવું શું કરવા બોલવું જોઈએ મમ્મી?
તો કઈ નક્કી થોડું કે આ ગાફલાઈ કરીએ જ જઈએ.
ગાફલે કરવા જ નથી. મારા મમ્મીને તો અંદર હતા ને તો એને કઈ ખબર નહોતી પડી, પણ અમારે શું થયું ખબર કે ભાઈ હું ઘરની બહાર આવ્યો તો વાતાવરણ, બહારનું વાતાવરણ તો ચોખ્ખું હોય, અને અંદર આવ્યો ને તો મને ગેસની આખી સુગંધ આવવા માંડી.
એસી હતું ને.
તો ભાઈ ગેસની નળી છે ને લીક થઈ ગઈ હતી મિત્રો. એને ભાઈ પછી રાતના કાપવી પડી. રાતના કાપીને પછી 12:45 વાગે છે ને અમે શું કરતા હતા ખબર, એ નળીને પાછી નાખતા હતા.
ઠીક.
એટલે આ નળી એટલી જ અહીંયા ચડાવેલી છે, બરાબર? એટલી જ નળી ચડાવેલી છે, આખી નળી ચડાવેલી હોવી જોઈએ. અને પાછું અમારે હે ને પ્રોબ્લેમ શું ખબર કે આ બે બાટલા છે ને એક હારે રાખેલા, અહીંથી જોઈન્ટ છે. ઉપરનો ગેસ છે ને ત્યાંથી આ બે વસ્તુ છે ને એક બાટલામાંથી આવે, એટલા માટે જો અહીંયા લીક હતી, પછી નળી કાપી નાખી અને અત્યારે એમને એમ ચડાવી દીધું. ભાઈ રોટલો બનાવ્યો એક, મારી મમ્મી રોટલો બનાવે ને નાનો અમારો નિયમ જ છે કે અમે નાનો રોટલો દેખાડ દેતો. જો મિત્રો એવડો કડો છે ને રોટલો એક બનાવવાનો, બરાબર? બારી તો ખુલી જ રહે મિત્રો, બે બારી ખુલી રહે અને પછી એસી હાલશે. આપણે રિમોટ, આ रिमोट थी हम इसको ऑन कर देते हैं। ऑन हो गया, हो गया ऑन। 24 पे रखते हैं क्योंकि तापमान बहुत ज़्यादा है बाहर का, उसको मेंटेन करने के लिए है ना हमें टेम्परेचर भी इतना रखना पड़ेगा। ओके મિત્રો, મને હિન્દી કેવી આવે તમે કોમેન્ટમાં જરીક કહેજો. इसको क्या कहते हैं?
आता है हमको हिंदी।
इसको क्या कहते हैं? इसको क्या कहते हैं? इसको क्या?
बाजरा का रोटला।
બાજરે કા રોટલા, ભીંડે કી સબ્જી, ગુળ, બાજરે કે રોટલા, એ જી કહેતા હોય, છાશ ઠંડી ઠંડી,
વાહ.
ગુંદાન જી કહેતા હોય.
અને હવે સંભારો આવ્યો મિત્રો, થોડાક ટાઈમમાં હે ને, થોડાક ટાઈમમાં કેરી આવી જાય, એટલે આપણે રેગ્યુલર છે ને કેરી રસ, ઓલો રસ જ ખાવાનો હે, રસ, રોટલી અને શાક.
હાલો મિત્રો ખાવામાં.
બીજી વાત કહું, ખુશખબરીની વાત કહું, એક ખુશખબરી, બરાબર? ખુશખબરીની વાત એ છે કે મારી મમ્મી એમ કહે કે તને મહિનો દિન પરણાઈ દેવો. મારી મમ્મી હમણાં કાલ હાંજના એમ ધબધબાટી વાતો કરતા હતા કે મહિનો દિન પરણાઈ દેવો. એ કે મમ્મી હવે ખુશ, એટલે મારા માટે તો ખુશખબરી નથી, પણ મારી મમ્મી માટે ખુશખબરી છે, મારા માટે નથી, બરાબર?
ભાઈ મહિનો દી તો તમે કયો, પણ છોકરી આજ મળે ને તો કાલે ફેરા ફેરવી દેવા ઘરમાં.
તો ભાઈનું ક્યાં થાય?
ભાઈનું બસ નથી કરવું, અમારા જીનકો છોકરો ઉતામળો બહુ થાય.
હું ઉતાવળો નથી થતો મમ્મી, એક લેવલમાં હું ક્યાંય ઉતાવળો નથી.
એ કે ભાઈનું ન થાય ને તો મને પરણાઈ દે, મારે પરણવું છે હવે.
નો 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 મિત્રો, આપણે ક્યાંય 1% ક્યાંય ઉતાવળમાં નથી. હું તો ના જ પાડું મમ્મી.
તે રીલ્સમાં કીધું ને કે આપણી આંખ કઈ ખુલે એટલે તને ખબર પડે ને કે બાઈ આવે તો આંખ ખુલે, એટલે તને અનુભવ થઈ જાય ને.
વાહ. બીજી વસ્તુ એ કે તમારે એક જીવનમાં બાય આવી જાય ને પછી તમારું શું કહેવાય અલગ વાતાવરણ આખું થઈ જાય. કેની હિસાબે ખબર? કે તમારું જીવન ચરિત્ર આખું ગોઠવ, પછી ખબર પડી જાય કે કોકની જવાબદારી સાચવવી બહુ અઘરી વસ્તુ છે.
આ માં રસોઈ કરવાનું પૂછે છે ને,
બહુ એટલે બહુ હે ને પ્રાયોરિટી તમારે જાળવવી પડે. કોક સ્ત્રીની તમારે જવાબદારી સાચવવી નહીં, બરાબર ને?
આ માં રસોઈ કરવાનું પૂછે ને કે રોટલા ભીંડા શાક ભેગું રોટલી ખાવી કે રોટલો, એ બાઈ નહીં પૂછે.
બી શું પૂછશે?
ખાઈ લેજે, ખાવી તો લોજમાં જ લેતા આવજો.
એક સ્ત્રીની જવાબદારી તો આવી જાય. એવડી મોટી સ્ત્રીની હું જવાબદારી સાંભળું છું, બરાબર? એવડી જવાબદારી લઉં છું સ્ત્રીની,
મેં 20 વર્ષ હાંસ્યું તો તું હવે ન હાસે મને. મેં તને 23 વર્ષનો કર્યો, હજી જવાબદારી આમ જો ઢેગલા ધોયા.
સાચવવાના જ છે ને. પણ હું ક્યાં ના પાડું? તું કેવો કે લગ્ન કરાવી દઉં, લગ્ન કરાવી.
અહીં તું મારી જવાબદારી ન થાય, કમાઈ નથી દેશે, બીજું બધું મારી રીતે કરી લઉં છું.
ઓકે, ડન ડન મય ડન. તો મિત્રો, તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.
હાલો જમવા.
હાલો જમવા, બાજરાના રોટલા અને ભીંડાનું શાક. Bye bye.